પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે, ત્યારે પોરબંદરના જિલ્લા કલેક્ટર કેડી લાખાણીના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં તેમણે જણાવ્યું હતું કે પોરબંદરમાં લોકશાહીના મહાપર્વને ઉજવવા અને તેને શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરવા વહીવટીતંત્ર સંપૂર્ણપણે સુસજ્જ છે. તેમણે મતદારોની સંખ્યા, મતદાન મથક, સંવેદનશીલ મતદાન મથક, મતદાન મથક ખાતે સુવિધાઓ સહિતની તમામ માહિતીઓ ઊંડાણથી આપી હતી. તો જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ સુરક્ષા વિશેની માહિતી આપી હતી. ડીડીઓ કેબી ઠક્કર, સહાયક માહિતી નિયામક નરેશ મહેતા સહિત અન્ય અધિકારીઓ અને પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક તથા સોશિયલ મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતના ચૂંટણી પંચ અને ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીની સૂચનાઓ અને એમના નિયંત્રણમાં, એમના માર્ગદર્શન હેઠળ પોરબંદર જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર ચૂંટણીની આ પ્રક્રિયા સુપેરે પાર પડે એના માટે સંપૂર્ણ સજ્જ છે અને સંપૂર્ણ તૈયારીઓ લગભગ થઈ ચૂકી છે. આપણે ત્યાં મતદાન મથકે જે મતદાન સ્ટાફ ફરજ બજાવવાનો છે એમનું સેકન્ડ રેન્ડમાઇઝેશન થઈ ગયું છે અને આવતીકાલે જનરલ ઓબ્ઝર્વર્સની હાજરીમાં એમનું થર્ડ રેન્ડમાઇઝેશન થઈ અને એમને મતદાન મથકે કયા મતદાન મથકે ફરજ પર જવાનું છે એ પણ પ્રક્રિયા થશે અને એમને છઠ્ઠી તારીખે દરેક મતદાન સ્ટાફને સવારે પોતાના મતદાન મથકનું એલોકેશન પણ કરવામાં આવશે. આ જ પ્રમાણે મતદાન મથકે જે ઈવીએમ મશીન યુઝ થવાના છે, બીયુ, સીયુ અને વીવીપેટ, એમની પણ બેલના એન્જિનિયરો આપણે અહીંયા જે આવ્યા અને ઉમેદવારોની હાજરીમાં એ મશીનોને મતદાન મથક માટે તૈયાર કરવાની પ્રક્રિયા પણ સંપૂર્ણ રીતે પૂરી થઈ ચૂકી છે અને અત્યારે દરેક વિધાનસભા મત વિસ્તારના મદદનીશ ચૂંટણી અધિકારીના સ્ટ્રોંગ રૂમમાં સીપીએમએફ અને પોલીસ ગાર્ડ હેઠળ એ સુરક્ષિત રીતે સચવાયેલા છે અને છઠ્ઠી તારીખે સવારે ડિસ્પેચિંગ સમયે પોલિંગ પાર્ટીને આ ઈવીએમ મશીનો પણ બીજી સામગ્રીની સાથે આપવા માટેની તૈયારીઓ થઈ ચૂકી છે. એ જ પ્રમાણે
જે હાલમાં જે પ્રક્રિયા ચાલે છે, માનનીય જિલ્લા કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ પોલીસ વિભાગ છે એ પણ ચૂંટણી મુક્ત, ન્યાયી અને નિર્ભય વાતાવરણની અંદર યોજાય એ માટે તમામ પ્રયત્નો કરી રહેલા છીએ. જ્યારથી આચારસંહિતા અમલમાં આવી ત્યારથી આજ દિન સુધીમાં પોલીસ વિભાગ દ્વારા લગભગ સાડા ચાર હજાર જેટલા એન્ટી સોશિયલ એલિમેન્ટ સામે વિવિધ અટકાયતી પગલાઓ લેવામાં આવેલા છે. નવસો જેટલા લોકો સામે પાસા તડીપાર અને પ્રોહી નાઇન્ટી થ્રીની કાર્યવાહી કરવામાં આવેલી છે. જિલ્લાના જે વેપન લાયસન્સ ધારકો છે, આવા સાતસો ને પાંત્રીસ લાયસન્સ ધારકોના હથિયારો પોલીસ સ્ટેશનમાં જમા કરવામાં આવેલા છે.
આ ઉપરાંત ચૂંટણીના દિવસ માટે પોલિંગ માટેની જે વ્યવસ્થાની વાત કરીએ તો પોરબંદર જિલ્લાની અંદર ત્રણ જેટલી સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સની કંપનીઓ આપણને ફાળવવામાં આવી છે અને ત્રણ જેટલા એસઆરપીના સેક્શન આપવામાં આવેલા છે. આ ઉપરાંત સ્થાનિક પોલીસ, હોમગાર્ડ અને જીઆરડીના તેરસો જેટલા જવાનો ચૂંટણીના દિવસે પોરબંદર જિલ્લાની અંદર મતદાન મથકોમાં ફરજ ઉપર તૈનાત કરવામાં આવશે. આ ઉપરાંત ઓગણચાલીસ જેટલી ગ્રુપ પોલીસ mobile છે પણ જિલ્લાની અંદર કાર્યરત રહેશે અને દસ જેટલી ક્યુઆરટીની ટીમો પણ સતત પોલિંગ ડેના દિવસે ફરજ ઉપર રહેશે. આમ જોઈએ તો પોરબંદર જિલ્લાની અંદર મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ મુક્ત, ન્યાયી અને નિર્ભય બની અને કરી શકે આ માટે જિલ્લા પોલીસ દ્વારા તમામ વ્યવસ્થાઓ ગોઠવી લેવામાં આવેલી છે. અને તમામ મતદારોને પણ અમે અપીલ કરીએ કે કોઈપણ જાતનો લોભ, લાલચ કે ભયમાં આવ્યા સિવાય પોતાના મતાધિકારનો વધુમાં વધુ ઉપયોગ કરી ને લોકશાહી પ્રક્રિયાની અંદર પોતાની ભાગીદારી સુનિશ્ચિત કરે એ માટે અમે સૌને અપીલ કરીએ છીએ.